આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ચોવીસ કલાકમાં સત્યાવીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક પણ વધી છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર પર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાંથી બે લાખ પાંસઠ હજાર સાતસો ને અડતાળીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નર્મદા ડેમના પંદર ગેટ એટલે કે એક પોઈન્ટ પાંસઠ મીટર ખુલ્લા છે. ગેટમાંથી એક લાખ પંચોતેર હજાર ક્યુસેક પાણીની જાવક છે. રિવરબેન્ડ પાવર હાઉસમાંથી છત્રીસ હજાર નવસો ને પંચોતેર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી ત્રેવીસ હજાર એક્યાસી ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમમાંથી નદીમાં કુલ બે લાખ અગિયાર હજાર નવસો ને પંચોતેર ક્યુસેક જાવક જોવા મળી રહી છે.
છોટાઉદેપુરમાં બે દિવસથી સતત વરસાદ પડવાને કારણે અમારે ત્યાં બે દિવસમાં વધારે પ્રમાણે પાણી આવ્યું છે અને બીજા પોળસ આપણે નર્મદામાં ડેમમાંથી બી પાણી છોડવામાં આવ્યું હતું. એમાં મને જે રીતના બે લાખ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું, તે પ્રમાણે અમારા અહીંયા ઉપરમાં વરસાદ બી વધારે હોવાના કારણે અમે લોકો ચાણોદમાં અમારી નાવડીઓ સલામત સ્થળે ખસેડી લીધી છે અને જે ભયજનક સપાટી છે તે ભયજનક સપાટીથી થોડું દૂર છે હવે પાણી. અને હવે આ વર્ષે નદી બે વાર બે કાંઠે પાણી થઈ ગયું છે, એટલે તંત્રએ જે અમને સાવચેતી આપી છે એ પ્રમાણે હવે અમે અમારી નાવડી સલામત સ્થળે ખસેડી લીધી છે.